હેલો, તો દોસ્તો, ये है તમાકુ. જો છે ને તમાકુ, આ તમાકુ છે અને અમે વાળા હરા પોણી. તો પાવડો, અને કહેવાય પાવડો છે ને. બાકી તો ચાર પાણી રાયરું છે. આવું તમારું વાવેતર હોય તો કોમેન્ટ કરો કે અમારે છે. હજી બે પાણી પાયા જ છે ને આ ત્રીજું. જો આ તૂટી ગયું. આવું હોય કહો ગામડાના રહેવાસી. આ પાણી આવે તો આવે છે પાણી, જાય છે ચેરામાં એમ. અરે બધી તમાકુ છે. જોવા આવજો છે, તૂટ્યું નહીં. અને હમણાં છે અયડા, મને ખબર હોય તો અને કહેવાય અયડા છે ને અયડા. આવા તમારા અયડા છે, કોમેન્ટ કરો. છે ને બાકી કેવા છે, ઘુમાઈ રહ્યા છે. ખાલી આમાં એક થેલી ખાતર જ નાખ્યું છે. 3 વીઘા છે. જોવા માલ્યું બાકી છે ને. બાકી આવા એડા તો હોય તો હજી બે પાણી પાયા છે બરાબર. વરહાળા મેં કોણે પડ્યો છે એટલે આવડા આવડા છે. બે પાણી પાયા અને વેણા આવી ગયા છે. માલ્યું હુકણી છે ચોખો પાછા. આ બધી માલ્યું હુકણી નહીં, હજી વાર છે. અરે વેણ એવા થઈ ગયા અંદર માલ્યું રાયડા. અને આ આવે છે પાણી અમારે. જો મિત્રો, પાણી બધે જાય આખા ખેતરમાં, અહીંથી પાવાનું હોય છે. ચાલો મિત્રો, તો ચલતે હે આગળના વિડીયોમાં ને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી વિડીયોમાં. જય માતાજી મિત્રો.